જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગની અંદર. તો આજે સવારમાં થી જ વરસાદ ચાલુ, રાતેથી જ વરસાદ ચાલુ, લગભગ આજે ત્રીજો દિવસ છે વરસાદનો, ચાલુ જ છે વરસાદ આજે ત્રીજા દિવસે પણ. અમારે ફેન્સિંગ વાયર હતી તો ધોબલો ભાજી ગયો, મેન ધોબલો ભાજી ગયો અને સપોર્ટ હતો એ પણ ભાજી ગયો છે. તો વાયર ફરીથી ખોલીને બીજો ધોબલો નાખવો પડે. શું કરો તમે યુવરાજ? તો ભાજેલો ધોબલો કાઢીને બીજો નવો ધોબલો ઊભો કરી દીધો છે. તો ભાજેલો ધોબલો કાઢીને નવો ધોબલો લગાવી દીધો, વાયર પણ બાંધી દીધા છે. તો કાલ રાતથી લાઇટ હતી નહીં, વરસાદના કારણે વિદ્યુત બોર્ડમાં કંઈક ખરાબી થઈ છે, લાઇટ હતી નહીં. તો મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે, તો આપણે મોટા બાપાની એકન જઈને મોબાઈલ ચાર્જિંગ કરતા હોય. તો હું જતા તો મારા મોટા બાપાની એકણ મોબાઈલ ચાર્જિંગ મૂકવાના, તો એ અમારા ઘરે જ આવી ગયા. બે મારા મોટા બાપા છે, એમનું નામ છે વનરાજસિંહ, ચીનુભા. એ આપણે જવાનું તો વનરાજસિંહના એ મોટા મોટા બાપો છે, એ એમના એ લાઇટ હતી તે ચાર્જિંગ મૂકવા જવાનું, તો એ મારા ઘરે જ આવી ગયા. તો ઘડીક એમને હારે બેઠે, એમને ચા પાણી કરાવીએ. શું કહેવું ના બા? ચા પીશો ને?
મોજ મોજ જ છે, મોજ મોજ કરવાની,
હા, મોજ કરવાની,
મોજ કરવાની.
બીજું શું કરે જિંદગીમાં? જીવે એટલે મોજ.
હા, તો મારા પાણી આવી ગયા ગમથી. તો યુવરાજ ઉતરી જાઓ, ઉતરી જાઓ. એક્ટિવા લઈને ગયા હતા. તો આ મોટા પપ્પાની બેઠા હતા, એ મારા પપ્પાની વાટે બેઠા હતા. તો આ મોટો પપ્પા આવ્યા હતા, એને દિવ્યરાજ સારું ચોકલેટ લાવી હતી.
મારે તો
દિવ્યરાજ, ચોકલેટ કોણ લાવ્યું?
એ વેફર ખાઈ જવાની.
ચોકલેટ કોણ લાવી બોલ કે મોટા બાપા કે
કોણ લાવ્યું?
બોલ લ્યા, એટલે Video ઉતારે કે મોટા બાપા ચોકલેટ લાયા. બોલતી લ્યા,
કોણ લાવી ચોકલેટ? કોણ લાવી તું?
મોટા બાપા.
તો અડદની દાળ, રોટલી, મોટો બાપો જમવા બેઠા, પપ્પા, દિવ્યરાજ.
હા, હા,
ગામડાનું દેશી ભોજન.
ગામડાનું દેશી ભોજન નહીં ભલા કે
મોટા બાપા જેવી દાળ બની હે? અડદ મસ્ત દાળ બની હે.
મસ્ત મસ્ત દાળ બની, મસ્ત દાળ બની.
પપ્પા
રેડી રેડી ને ફોન તો કહેતા ને દાલ બની. આ તો વગડા કેવું વગડા સાટી સાટી કે ખાવાની છે. હું તો જેવું બોલું.
દિવ્યરાજ જેવી દાળ બની હે?
મસ્ત બની.
તો ચૂલા ઉપરની દાળ, ચૂલા ઉપરની રોટલી, તો ગામડાનું દેશી ભોજન ચૂલા ઉપર બનેલું. તો મારી મમ્મી બનાવે છે. તો આપણે જમવા બેસી ગયા હતા, પપ્પાએ એમને આપીને. તો ચલો જમી લઈએ. હા,
હા ભાઈ,
તમારે દરવાજા જોડે બેહવું?
હા હા.
બે જવાનું. તો અમારે જવાનું હતું ભાભર ગાય જોવા માટે. ગાય નવી લાવી હતી, એના ખરીદવા માટે જવાનું હતું. તો હું, મારા પપ્પા, મારા મોટા પપ્પા ને લાલભા અને ટીનાભાઈ દેહાઈ અમારા ગામના. તો અમે નીકળી ગયા ભાભર જવા માટે અને હું અને લાલભા બે જણા મેચ જોતા જોતા જતા હતા. ઇન્ડિયા વર્સેસ ઓસ્ટ્રેલિયા, પહેલી T20 match હતી. તો મેચ જોતા જોતા જતા હતા ત્યારે પછી અમે ત્યાં પહોંચી ગયા તબેલાની અંદર. ત્યાં ગાય ભેંસો જોતું, અમારે લેવાની હતી ગાયો, તો ગાય જોઈ લીધી. પછી ગાય અમને પસંદ આવી એ લઈ લીધી. તો અમે નીકળી ગયા ફરીથી ઘરે જવા માટે. તો અમે તો ભાભરથી આપણે ગાયો જોઈને આવી ગયા ઘરે પાછા. હવે તો ઘરે આવી ગયા હવે.